નમસ્કાર મિત્રો, હું doctor Bharatbhai Sonani. Welcome back to our YouTube channel. આપણે મેડિકલ એજ્યુકેશન સિરીઝમાં વાત કરી રહ્યા હતા ડાયાબિટીસ વિશે. મિત્રો, આપણે છેલ્લા વિડીયોમાં જોયું ડાયાબિટીસ કઈ રીતે થતું હોય, નોર્મલ બ્લડ શુગરની ક્રિયા કઈ રીતે થતી હોય તથા ડાયાબિટીસમાં ફૂટ ઇન્ફેક્શન એટલે કે ડાયાબિટીસના લીધે થતો પગનો સડો અટકાવવા માટે શું કરી શકીએ. મિત્રો, આ સિરીઝમાં આગળ આપણે ખૂબ જ અગત્યના ટોપિક વિશે ચર્ચા કરીશું, ડાયાબિટીસમાં ખોરાકનું નિયંત્રણ એટલે કે ડાયટ. મિત્રો, ડાયાબિટીસમાં મિનિમમ દવા સાથે ડાયાબિટીસનો કંટ્રોલ કરવા માટે તથા બોર્ડરલાઇન ડાયાબિટીસ હોય તો દવા વગર ડાયાબિટીસ કઈ રીતે કંટ્રોલ કરવું, એના માટે ડાયટ એટલે કે ખોરાકનું નિયંત્રણ ખૂબ જ અગત્યનું છે. ઘણીવાર લોકોને એવું હોય છે કે આપણે ડાયાબિટીસની દવાનો ડોઝ વધુ લઈ લઈએ તો ખોરાકમાં કંટ્રોલ ના કરીએ તો પણ ચાલે. ઘણા બધા લોકોને મેં એવા જોયા છે કે એ લોકો પ્રસંગમાં જતા હોય તો મીઠાઈ વધુ ખાઈ લે અને એવું માનતા હોય કે કાલે એકના બદલે બે ગોળી લઈ લઈશું એટલે આપણું શુગર કંટ્રોલ થઈ જશે. મિત્રો, દવાનો ડોઝ વધારવાથી કદાચ તમારા રિપોર્ટમાં બ્લડનું શુગર કંટ્રોલ દેખાશે, પરંતુ જે ડાયાબિટીસને કરતી ક્રિયા એટલે કે ડાયાબિટીસનું પેથોફિઝિયોલોજી છે, ડાયાબિટીસનું પેથોજિનેસિસ છે, એ ક્રિયા આગળ વધશે એટલે ભવિષ્યમાં તમારું ડાયાબિટીસ વધુ ખરાબ થશે અને મેઇન અગત્યનું ડાયાબિટીસના લીધે થતા કોમ્પ્લિકેશન છે એ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય છે. તો મિત્રો, દવાનો ડોઝ વધારવો એ કોઈ ડાયટ એટલે કે ખોરાક નિયંત્રણનો કોઈ ઓપ્શન નથી. તો ડાયાબિટીસ માટે ડાયટ કંટ્રોલ ખૂબ જ અગત્યનું છે. મિત્રો, ડાયટ કંટ્રોલ એટલે કે ડાયાબિટીસમાં શું ખાવું, શું ન ખાવું, એના વિશે અનેક પ્રકારની ઇન્ફોર્મેશન કે યુટ્યુબમાં ઘણા બધા વિડીયો તમને મળશે અને ઘણી બધી કોન્ટ્રોવર્સી એટલે કે વિરોધાભાસ પણ જોવા મળશે. એટલે કે ઘણીવાર તમે કોઈ વિડીયોમાં કે કોઈ સાઇટ ઉપર જોયું હોય કે આ ફ્રૂટ છે એ ડાયાબિટીસમાં ખાઈ શકાય, તો કોઈ બીજી જગ્યાએ બીજા વિડીયોમાં તમને એવું પણ જોવા મળે કે આ ફ્રૂટ તો આપણે બિલકુલ ના ખાવું જોઈએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં બને ત્યાં સુધી સાયન્ટિફિક એટલે કે વૈજ્ઞાનિક હકીકત ડાયાબિટીસના ડાયટ વિશે શું કહે છે એના વિશે ચર્ચા કરવાની કોશિશ કરીશું. શરૂઆતમાં આપણે નોર્મલ ડાયાબિટીસ માટે ડાયટનું બેઝિક સાયન્સ એટલે કે નોર્મલ ડાયજેશનનું, શુગર એબ્સોર્પ્શનનું એ બેઝિક સાયન્સ જોઈશું. એના ઉપરથી જો તમે એકવાર નોર્મલ કન્સેપ્ટ એટલે કે સાયન્ટિફિક કન્સેપ્ટ તમે સમજ્યા હો તો તમને જાતે પણ તમારું ડાયટ કંટ્રોલ કરવામાં જાતે પણ પોતાએ શું લેવું જોઈએ, શું ન લેવું જોઈએ એ વ્યક્તિગત રીતે તમે ડિસાઇડ કરી શકો. તો મિત્રો, મારો આ વિડીયોનો હેતુ મેઇનલી એ જ છે કે તમે પોતે જાતે તમારું ડાયટ છે કઈ રીતે કંટ્રોલ કરવું એ ડિસિઝન લઈ શકો. મિત્રો, આપણે સાયન્ટિફિક એટલે કે વૈજ્ઞાનિક માહિતીની ચર્ચા કરવી હોય તો સારું સાયન્ટિફિક બોડીનો રેફરન્સ જોઈએ. તો એડીએ એટલે કે American Diabetic Association, American Diabetic એસોસિએશનના 2024ની ગાઈડલાઈન મુજબ ડાયાબિટીસ માટેની ડાયટરી એડવાઇસ છે એ પર્સનલાઇઝ અને ફ્લેક્સિબલ હોવી જોઈએ. હવે પર્સનલાઇઝ અને ફ્લેક્સિબલ ડાયટરી એડવાઇસ સાથે ડાયટરી એડવાઇસનો ગોલ શું હોવો જોઈએ? તો એડીએની ગાઈડલાઈન મુજબ સૌથી પહેલી વસ્તુ, to achieve and maintain your body weight. એટલે કે એડીએની ગાઈડલાઈન મુજબ શુગર કંટ્રોલ કરવા કરતા પહેલો તમારો ગોલ ડાયટની અંદર તમારું વજન છે એ વજન યોગ્ય જાળવવું, વજન યોગ્ય કરવું. જો વધારે વજન હોય તો વજન ઘટાડવું એ પ્રથમ ગોલ છે. સેકન્ડ, To achieve your goal of proper blood sugar, lipid profile and hypertension. એટલે કે સેકન્ડ ગોલ એવો છે કે ડાયટની અંદર કંટ્રોલ રાખી અને તમારો બ્લડ શુગર જે કંટ્રોલ કરવાનો છે અને આપણે ટાર્ગેટ મુજબ બ્લડ શુગરને ઓછું કરીએ. બ્લડ શુગરની સાથે સાથે આપણે બ્લડ પ્રેશર હોય તો બ્લડ પ્રેશર કંટ્રોલ કરીએ અને આની સાથે સાથે ખાસ કોમ્પ્લિકેશન વધારતું લિપિડ પ્રોફાઇલ, એટલે કે જો કોલેસ્ટ્રોલ હોય તો કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરવો. એટલે કે આપણે એક સાથે બ્લડ પ્રેશર, બ્લડ શુગર અને કોલેસ્ટ્રોલ ત્રણેય વસ્તુ કંટ્રોલ કરીએ તો ડાયાબિટીસના લીધે થતા કોમ્પ્લિકેશનો આપણે ઘણા બધા ઓછા કરી શકીએ. અને ત્રીજો ગોલ છે to prevent or delay complication of diabetes, એટલે કે ડાયાબિટીસના લીધે થતા કોમ્પ્લિકેશન આપણે અટકાવીએ અથવા તો લેટ થાય એના માટેનો આપણે ગોલ હોવો જોઈએ. તો મિત્રો, આ ત્રણેય ગોલ સાથે એડીએની ગાઈડલાઈન મુજબ પેશન્ટને જે ડાયટરી એડવાઇસ એટલે કે ખોરાકની સલાહ છે એ ફ્લેક્સિબલ અને પેશન્ટ સેન્ટ્રલાઇઝ એટલે કે પર્સનલાઇઝ હોવી જોઈએ. હવે પર્સનલાઇઝ ગાઈડલાઈન એટલે શું? મિત્રો, દરેક દર્દી માટે સરખી ગાઈડલાઈન ના હોઈ શકે. આપણે જોઈએ કે ઘણીવાર તમે કોઈ વ્યક્તિને, કોઈ શ્રીમંત એટલે કે પૈસાદાર વ્યક્તિ હોય, એને તમે જમવાની અંદર એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવા કોઈ 200થી 300 ગ્રામ પર ડે ડ્રાયફ્રૂટ ખાવા માટે કહ્યું અથવા તો મોંઘું ફ્રૂટ એવું એવેકેડો ખાવા માટે કહ્યું, શાકભાજીની અંદર બ્રોકોલી જેવા શાકભાજી ખાવાનું કહ્યું, તો કદાચ શ્રીમંત લોકો માટે આ શક્ય છે, પણ આ ડાયટરી એડવાઇસ કોઈ ગરીબ વ્યક્તિ હોય તો એના માટે આ શક્ય નથી, એટલે એના માટે આ ગાઈડલાઈન છે એ યોગ્ય ના કહેવાય. એ જ રીતે અમુક પ્રકારની માછલી એટલે કે ફિશ એ છે અમુક એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, એની અંદર મોનોઅનસેચ્યુરેટેડ ફેટ પ્રમાણમાં ઘણી સારી હોય છે, પરંતુ કોઈ વેજીટેરિયન વ્યક્તિ હોય તો એને તમે ફિશ એટલે કે માછલી કે એગ્સ એટલે કે ઈંડા ખાવાની સલાહ ના આપી શકો. એ જ રીતે ડાયાબિટીસની અંદર ઘણીવાર તમે સાંભળ્યું હોય કે દર થોડા થોડા અંતરે થોડું થોડું ખાવું, એટલે કે ડાયટ ચાર્ટ તમે એ રીતે આપો કે વ્યક્તિને દર બે બે કલાકે અમુક વસ્તુ ખાવાની થતી હોય તો એ કોઈ ઘરે કામ કરતી ગૃહિણી માટે શક્ય છે, પરંતુ કોઈ નોકરી કરતા, જોબ કરતા કે કોઈ બહારની સાઈડ વર્ક કરતા વ્યક્તિ માટે પોસિબલ નથી કે દર 2 કલાકે થોડું ઘણું જમી શકે. એ જ રીતે કોઈ વ્યક્તિનું વજન વધુ હોય અને કોઈ વ્યક્તિનું વજન નોર્મલ કે ઓછું હોય તો બંનેનો કેલરી ઇન્ટેક ફરક હોવો જોઈએ, એના લીધે એ બંનેની એડવાઇસ પણ અલગ અલગ હોય. તો મિત્રો, આ રીતે દરેક વ્યક્તિને પોતાની જરૂરિયાત, પોતાની આર્થિક, સામાજિક, ધાર્મિક બધી જરૂરિયાતોને જોઈને ડાયટરી એડવાઇસ એટલે કે ખોરાકની સલાહ આપવી જોઈએ. તો મિત્રો, દરેકે પોતાની વ્યક્તિગત જરૂરિયાત મુજબ ડાયટિશિયનની સલાહ લઈ અને ડાયટની એડવાઇસ લેવી જોઈએ. પરંતુ છતાં પણ અમુક તથ્યો એટલે કે અમુક પ્રિન્સિપલ્સ એવા છે કે જે ડાયાબિટીસના દરેક દર્દીને લાગુ પડતા હોય. તો મિત્રો, આપણે આ વિડીયોની અંદર ડાયાબિટીસના એવા પ્રિન્સિપલ્સ, એવા તથ્યોની ચર્ચા કરીશું કે જેથી દરેક લોકોને ડાયાબિટીસમાં પોતાનો ડાયટ કંટ્રોલ કરવામાં ખ્યાલ આવે.
મિત્રો, ડાયાબિટીસમાં ડાયટ કંટ્રોલમાં શું શું ધ્યાન રાખવું એ ક્રિયા સમજવી હોય તો નોર્મલી બ્લડ શુગર કંટ્રોલ કરવાની ક્રિયા કઈ રીતે થતી હોય, ડાયાબિટીસ કઈ રીતે થતી હોય એ જો આપણે સમજ્યા હોય તો ડાયટ કંટ્રોલ કરવાની ક્રિયા આપણે સારી રીતે સમજી શકીએ. તો મિત્રો, જો તમે આગળના વિડીયો ના જોયા હોય તો યુટ્યુબ ચેનલ ઉપર આ વિડીયો અવેલેબલ છે, તો એ વિડીયો તમે જોઈ લેજો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ આપેલી છે, તો તમે એ વિડીયો પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક ઉપર ક્લિક કરી અને જોઈ શકો છો. મિત્રો, વિડીયો ના જોયા હોય તો ટૂંકમાં આપણે રિકેપ કરીએ. ખાલી કાર્બોહાઈડ્રેટ એટલે કે શુગરના પાચન વિશે ચર્ચા કરીશું. જ્યારે આપણે ખોરાક લઈએ ત્યારે એની અંદર જે બધા જ કોમ્પ્લેક્સ શુગર છે એ બધા ધીમે ધીમે ખોરાકના પાચક રસ સાથે પાચન થતું હોય અને શુગરનું સૌથી સરળ સ્વરૂપ ગ્લુકોઝની અંદર રૂપાંતરિત થતું હોય. જે ગ્લુકોઝ છે નાના આંતરડાના ભાગમાંથી એબ્સોર્પ્શન એટલે કે શોષણ થઈ અને લોહીમાં ભળતું હોય. હવે જ્યારે ખોરાકનું પાચન શરૂ થાય અને જ્યારે ગ્લુકોઝ એન્ડ સ્વરૂપે બનતો હોય અને એનું શોષણ શરૂ થાય, એ સાથે જ શરીરની અંદર ઇન્સ્યુલિન બનવાની ક્રિયા થતી હોય અને આ ઇન્સ્યુલિન છે એ લોહીમાં સિક્રેશન થતું હોય એટલે કે લોહીમાં ભળતું હોય, જેથી કરીને આવેલા ગ્લુકોઝનું નિયંત્રણ થતું હોય. જેમ શુગરનું એબ્સોર્પ્શન થાય એટલે કે લોહીમાં ભળે અને લોહીની અંદર સડન શુગરનો જથ્થો આવે ત્યારે ઇન્સ્યુલિન છે એ પોતાનું કામ છે આ એક્સ્ટ્રા લોહીની અંદર જે શુગર છે ને, આપણા શરીરની અંદર ત્રણ સ્ટોર હાઉસ છે શુગરના, જે લીવર, મસલ્સ અને ફેટ, એની અંદર આપણે બ્લડમાંથી શુગરને ધકેલતું હોય અને બ્લડની અંદર શુગરનું લેવલ મેન્ટેન રાખે. હવે જ્યારે ડાયાબિટીસ હોય ત્યારે ઇન્સ્યુલિન કાં તો પ્રમાણમાં ઓછું બને અને અથવા તો ઇન્સ્યુલિનનું રેઝિસ્ટન્સ હોય એટલે કે ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા ઓછી થઈ હોય. એટલે આપણે જેમાં પછી જ્યારે ગ્લુકોઝ છે બ્લડમાં ભળે ત્યારે ઇન્સ્યુલિન છે બ્લડમાંથી ગ્લુકોઝને ખાલી કરી અને એના સ્ટોર હાઉસમાં ધકેલવાનો હોય એ પૂરતું ના કરી શકે. એના લીધે જમ્યા પછી જ્યારે સડન શુગર વધે ત્યારે અમુક સમય સુધી બ્લડમાં શુગર વધુ રહે અને ધીમે ધીમે ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા મુજબ ધીમે ધીમે છે બ્લડમાંથી શુગર ઓછું થતું હોય. હવે જ્યારે ડાયાબિટીસની શરૂઆત હોય ત્યારે ઇન્સ્યુલિન ઘટવાનું પ્રમાણ ઓછું હોય એટલે કે ઇન્સ્યુલિનમાં થોડો જ ઘટાડો થયો હોય અથવા તો ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા થોડી જ ઓછી થઈ હોય, ત્યારે જેમાં પછી જ્યારે સડન શુગર વધે ત્યારે અમુક સમય સુધી બ્લડમાં શુગર વધુ રહે, પરંતુ ધીમે ધીમે ઇન્સ્યુલિનના કાર્યના લીધે આપણે બ્લડમાંથી શુગર છે એ ઓછું થઈ અને સ્ટોર હાઉસમાં જતું હોય. એના લીધે જેમાં પછી અમુક સમય સુધી શુગર વધુ રહે, પરંતુ અમુક કલાકો પછી શુગર નોર્મલ થઈ જતું હોય. એટલે કે જ્યારે આપણે ભૂખ્યા હોઈએ ત્યારે ભૂખ્યા પેટનો રિપોર્ટ કરાવો તો નોર્મલ આવે. હવે જ્યારે ડાયાબિટીસ આગળ વધે એટલે કે ડાયાબિટીસ વધુ હોય ત્યારે ઇન્સ્યુલિન પ્રમાણમાં વધુ ઓછું થાય અથવા તો ઇન્સ્યુલિનની કાર્યક્ષમતા વધુ ઓછી થઈ હોય ત્યારે બીજી વખત જમવાનો ટાઈમ થાય ત્યાં સુધી પણ છે ઇન્સ્યુલિન છે બ્લડમાંથી શુગર ખાલી ના કરી શક્યું હોય, એટલે આપણે ભૂખ્યા પેટે રિપોર્ટ કરાવીએ ત્યારે પણ આપણું બ્લડ શુગર વધુ હોય. તો મિત્રો, આના ઉપરથી આપણે બે ત્રણ પ્રિન્સિપલ એટલે કે તારણો એવા કાઢી શકીએ જે કે આપણે ડાયાબિટીસના ડાયટ કંટ્રોલ માટે મદદરૂપ થતા હોય. તો એની અંદર જોઈએ તો સૌથી પહેલું, જેટલા આપણે કાર્બોહાઈડ્રેટ એટલે કે ગળપણ વધુ લઈએ એટલો આપણો આંતરડાની અંદરથી ગ્લુકોઝ વધુ શોષણ થાય અને એટલું બ્લડની અંદર શુગર વધતું હોય. એટલે ડાયાબિટીસના દર્દીએ બને ત્યાં સુધી કાર્બોહાઈડ્રેટ્સ એટલે કે ગળપણ ઓછા લેવા જોઈએ.
બીજો પ્રિન્સિપલ, જ્યારે આપણે એક સાથે વધુ કાર્બોહાઈડ્રેટ એટલે કે એક સાથે વધુ ગ્લુકોઝવાળા ખોરાક લઈએ ત્યારે આપણે બ્લડની અંદર છે શુગર સડન ભળતું હોય અને એના લીધે બ્લડ શુગરમાં અચાનક વધુ વધારો થતો હોય. તો એક સાથે વધુ પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટવાળા ખોરાક લેવાના બદલે આપણે થોડું થોડું એમાઉન્ટ વિભાજિત કરીને લઈએ તો શુગરમાં જે સડન વધુ વધારો થતો હોય એ આપણે કંટ્રોલ કરી શકીએ. ત્રીજો અને સૌથી અગત્યનો પ્રશ્ન, જમવામાં જેટલું ખોરાકની અંદર કોમ્પ્લેક્સ શુગર હોય, એટલે કે પચવામાં સરળ ના હોય એવા શુગર હોય, એવું લઈએ તો આપણું પાચન છે સ્લો થતું હોય, ગ્લુકોઝની ડિલિવરી ધીમે ધીમે થતી હોય, એના લીધે સડન ગ્લુકોઝ અટકે. અને જેટલું પચવામાં સરળ ગ્લુકોઝ હોય, એટલે કે ઓલરેડી ગ્લુકોઝના સ્વરૂપમાં, એટલે કે સરળ કાર્બોહાઈડ્રેટના સ્વરૂપમાં જ્યારે આપણે ખોરાક લઈએ ત્યારે પાચનની ક્રિયા બહુ જ ઝડપથી થતી હોય અને સડન છે એ પાચન થયેલો ગ્લુકોઝ છે લોહીમાં ભળતો હોય, એના લીધે બ્લડ શુગરમાં વધુ વધારો થતો હોય. તો આપણે બને ત્યાં સુધી કોમ્પ્લેક્સ શુગર લઈએ અને સરળ શુગર છે એ ઓછા લઈએ તો આપણે બ્લડ ગ્લુકોઝમાં અચાનક વધારો ના થતો હોય. મિત્રો, આ ત્રીજો પ્રિન્સિપલ છે ખૂબ જ અગત્યનો, એના માટે મેં કીધું કે આના ઉપરથી આપણે બે એવો ડિસિઝન લઈ શકીએ કે જે આપણે બ્લડ શુગર કંટ્રોલ કરવામાં ખૂબ જ મદદરૂપ થતું હોય. એની અંદર સૌથી પહેલું છે હાઈ ફાઈબર ડાયટ, એટલે કે રેસાયુક્ત ખોરાક. રેસાયુક્ત ખોરાકની અંદર તમે જુઓ તો મોટાભાગે લીલા શાકભાજી, કાચું સલાડ, ફ્રૂટ, આ બધી વસ્તુ છે હાઈ ફાઈબર ડાયટ હોય. હવે જે આ લીલા શાકભાજીની અંદર જે કાર્બોહાઈડ્રેટ છે સેલ્યુલોઝના સ્વરૂપમાં હોય છે. હવે નોર્મલી સેલ્યુલોઝનું ડાયજેશન હ્યુમન એટલે કે માણસની અંદર મિનિમમ અથવા તો નહીં થઈ શકતું હોય. એનિમલ્સની અંદર એ પાચન કરવા માટેના સેલ્યુલોઝ નામના એન્ઝાઇમ્સ હોય, પરંતુ માણસની અંદર એ પાચન ના થઈ શકે. એટલે કે આ જે શુગર છે એ અપાચિત રહેતી હોય, એ ગ્લુકોઝમાં રૂપાંતરિત ના થતી હોય, એના લીધે ગ્લુકોઝનો લોડ આપણો ઓછો થાય. હવે ગ્લુકોઝનો લોડ ઓછો થાય એના કરતાં પણ સૌથી વધુ અગત્યનું સમજવા જેવો કન્સેપ્ટ એ છે કે જ્યારે આપણે રેસાયુક્ત ખોરાક લઈએ, એટલે કે પચવામાં અશક્ય અથવા તો પચવામાં જે ડિફિકલ્ટ હોય એ પ્રકારના કાર્બોહાઈડ્રેટ લઈએ, ત્યારે જ્યારે માનવ શરીરમાં પચી શકે એવા કાર્બોહાઈડ્રેટનું ડાયજેશન છે એ પણ સ્લો થતું હોય, એટલે કે એનું પાચન પણ સ્લો થતું હોય. એટલે કે નોર્મલી પાચનની ક્રિયા માટે જે પચી શકે એવા કાર્બોહાઈડ્રેટ અને ન પચી શકે એવા કાર્બોહાઈડ્રેટ બંનેની વચ્ચે કોમ્પિટિશન થતી હોય, એટલે બંને વચ્ચે એન્ઝાઇમ્સ આપણા વહેંચાઈ જતા હોય, એના લીધે જે નોર્મલી પાચન થઈ શકે એવા કાર્બોહાઈડ્રેટનું પાચન પણ સ્લો થતું હોય. એટલે કે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટમાંથી ગ્લુકોઝની અંદર રૂપાંતરણ થવાની ક્રિયા છે સ્લો થતી હોય, એટલે ગ્લુકોઝ ધીમે રિલીઝ થાય. આની સાથે સાથે બીજો સૌથી અગત્યનો કન્સેપ્ટ, જેટલા આપણે હાઈ ફાઈબર ડાયટ લઈએ, એટલે કે રેસાયુક્ત ખોરાક લઈએ, એ આપણો ખોરાક જે હોજરીમાંથી આગળ વધી અને જે નાના આંતરડાના ભાગમાં જ્યાં એબ્સોર્પ્શન એટલે કે શોષણ થતું હોય એ ભાગમાં જવાની જે સ્પીડ હોય, એ જેટલો તમે રેસાયુક્ત ખોરાક એટલે કે હાઈ ફાઈબર ડાયટ વધુ લ્યો એટલો એનો ટ્રાન્ઝિશન ટાઈમ સ્લો હોય, એટલે કે ખોરાક જે આગળ ધકેલવાની સ્પીડ હોય એ ઓછી થતી હોય, એટલે ગ્લુકોઝ નોર્મલી જે જેમાં પછી સડન જે શોષણની જગ્યાએ જવો જોઈએ એકદમ સ્લો થતો હોય.
તો મિત્રો, આના ઉપરથી આપણે એ સમજી શકીએ કે જ્યારે આપણે હાઈ ફાઈબર ડાયટ એટલે કે રેસાયુક્ત ખોરાક, લીલા શાકભાજી, કાચું સલાડ, ફ્રૂટ, આ બધી વસ્તુ વધુ લેતા હોઈએ ત્યારે પહેલી વસ્તુ શુગરનું છે પાચન છે સ્લો થતું હોય અને બીજી વસ્તુ શુગરનું જે ટ્રાન્ઝિશન એટલે કે શુગર એબ્સોર્પ્શનના જગ્યાએ જવું એ સ્લો થતું હોય, જેના લીધે ગ્લુકોઝ વધવાની ક્રિયા છે એ એકદમ સ્લો થતી હોય, એટલે કે આપણે સડન જમ્યા પછીનું શુગર જે વધતું હોય એ આપણે અટકાવી શકીએ. અને આના ઉપરથી બીજો નિયમ અથવા તો બીજું તારણ આપણે એ કાઢી શકીએ કે બને ત્યાં સુધી પ્રોસેસ ફૂડ અને રિફાઇન ફૂડ છે એ ન લેવા જોઈએ. રિફાઇન ફૂડ એટલે શું? કે નોર્મલી કોઈ પણ જમવાની વસ્તુમાંથી ફાઈબર રિમૂવ કરવામાં આવે તો એને રિફાઇન ફૂડ કહેવામાં આવે. જેમ કે ઘઉં અને મેંદો. તો નોર્મલી ઘઉંની અંદર જે ઉપરનું પડ છે, જે બ્રાઉન કલરનું પડ છે, એની અંદર ફાઈબર અને મિનરલ્સ પુષ્કળ પ્રમાણમાં હોય, પરંતુ અંદરની સાઈડનું જે વ્હાઇટ પોર્શન છે એની અંદર ફાઈબર પ્રમાણમાં નહીવત હોય. તો જ્યારે ઘઉંમાંથી મેંદો બનાવવામાં આવે ત્યારે જે ઉપરનું બ્રાઉન કલરનું જે લેયર છે, જે ફાઈબર અને મિનરલ યુક્ત લેયર છે એ કાઢી નાખવામાં આવે અને વચ્ચેનું વ્હાઇટ લેયર છે એ રાખવામાં આવે. એટલે કે ઘઉંમાંથી પ્રોસેસ થઈ અને મેંદો બને તો મોટાભાગના ફાઈબર અને મિનરલ છે એ રિમૂવ થઈ જતા હોય, એટલે કે દૂર થઈ જતા હોય. તો આપણે મેંદો ન લેવો જોઈએ, ઘઉં લેવા જોઈએ. એ જ રીતે તમે ઘણીવાર સાંભળ્યું હોય કે વ્હાઇટ રાઈસ છે એ ડાયાબિટીસના દર્દી માટે ખરાબ છે, જ્યારે બ્રાઉન રાઈસ છે એ ઓછા ખરાબ છે. આવું શા માટે? તો કે બ્રાઉન રાઈસની અંદર પણ એ રીતે હોય કે ઉપરનું જે લેયર હોય, મિનરલ ફાઈબર વાળું લેયર છે, એને પોલિશ રિફાઇન કરીને રિમૂવ કરવામાં આવે, એ રીતે વ્હાઇટ રાઈસ બનતા હોય. તો એ એટલા માટે વ્હાઇટ રાઈસ કરતા બ્રાઉન રાઈસ છે આપણને ડાયાબિટીસના દર્દી માટે વધુ સારા હોય છે. એ જ રીતે મિત્રો, પ્રોસેસ ફૂડ અથવા તો સ્ટોર્ડ ફૂડ. પ્રોસેસ ફૂડની અંદર એ રીતે પ્રોસેસ કરેલી હોય કે એની અંદર જે કાર્બોહાઈડ્રેટ્સ હોય એ સરળ સ્વરૂપમાં મૂકવામાં આવ્યા હોય, એટલે ઓલમોસ્ટ સેમી ડાયજેસ્ટેડ કે ડાયજેસ્ટેડ સ્વરૂપમાં મૂકવામાં આવ્યા હોય, જેથી તમે પ્રોસેસ ફૂડ કે સ્ટોર ફૂડ લો, એટલે કે રેડીમેડ ફૂડ લો, એની અંદરથી સડન એટલે કે એકદમ થોડા સમયમાં ગ્લુકોઝ પાચન થઈ અને નીચે આંતરડામાં આવતો હોય, એના લીધે સડન શુગર સ્પાઇક વધવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત સ્ટોર ફૂડની અંદર પ્રિઝર્વેટિવ તરીકે જે સેક્રિન્સ ને એ બધું નાખવામાં આવે એની અંદર પણ શુગર પુષ્કળ પ્રમાણમાં હોય. તો બને ત્યાં સુધી પ્રિઝર્વ સ્ટોર ફૂડ છે એ આપણે ના લેવા જોઈએ. મિત્રો, હવે આપણે કાર્બોહાઈડ્રેટ ડાયજેશન વિશે જોયું, એની અંદર બે ખૂબ જ અગત્યના સમજવા જેવા કન્સેપ્ટ છે. એ જો કન્સેપ્ટ તમે સમજ્યા હશો તો તમે જાતે જ તે ઘણી બધી વસ્તુમાં ડાયટમાં જ્યારે તમને કન્ફ્યુઝન હોય ત્યારે તમે જાતે જ તે ડિસાઈડ કરી શકો કે મારે આ વસ્તુ લેવી જોઈએ કે ના લેવી જોઈએ. હવે એની અંદર બે ક્રાઇટેરિયા એવા છે કે જેના ઉપરથી આપણે આ ડાયાબિટીસ માટે ફૂડ સારું કે ન સારું એ આપણે ડિસાઈડ કરી શકીએ. પહેલો ક્રાઇટેરિયા છે ગ્લાયસેમિક ઇન્ડેક્સ. ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે શું?
કે નોર્મલી કોઈ પણ તમે ફૂડ લ્યો, એ કેટલી સ્પીડે તમારું બ્લડનું શુગર વધારે છે એને આપણે ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય. એટલે કે પચવામાં જેટલી સરળ શુગર હોય એ તમે લો એટલે સડન ગ્લુકોઝ વધારતું હોય એટલે એની અંદર ગ્લાયસેમિક ઇન્ડેક્સ વધુ કહેવાય. જેમ કે તમે ડાયરેક્ટ ગ્લુકોઝનું પાણી કે ખાંડ લ્યો, શુગર લ્યો, તો એની અંદર ઓલમોસ્ટ એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ નિયર બાય 100 હોય, કારણ કે ડાયરેક્ટલી પાચન થયેલી ગ્લુકોઝના સ્વરૂપમાં તમે કાર્બોહાઈડ્રેટ લ્યો છો એટલે એનો glycemic index almost near by 100 હોય. મિત્રો, તમને ગ્લાયસેમિક ઇન્ડેક્સની અંદર કંઈ પણ કન્ફ્યુઝન હોય તો અત્યારની ટેકનોલોજી અને અત્યારના સમયની અંદર આ જાણવું ખૂબ જ સરળ છે. તમારે કોઈ પણ ફૂડનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ જાણવો છે તો તમે ગૂગલની અંદર સર્ચ કરી શકો. સપોઝ તમારે કેરી ખાવાનું મન છે, તમારે જાણવું છે કે કેરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કેટલો હોય, તો તમે ગૂગલની અંદર સર્ચ કરો કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓફ મેંગો, તો તરત જ તમને બતાવે કે મેંગોનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ આટલો છે. એ જ રીતે તમે સર્ચ કરો કે મને ઘઉંની રોટી સારી કે બાજરાની રોટી સારી, તો તમે ગ્લુકોઝની અંદર એ રીતે સર્ચ કરી શકો કે ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓફ વીટ કેટલો છે. એ જ રીતે તમે બાજરા માટે સર્ચ કરી શકો. એ જ રીતે કોઈ પણ શાકભાજી કે ફ્રૂટ છે એની અંદર તમે ગ્લાયસેમિક ઇન્ડેક્સ કેવો છે એ જોઈ અને એના ઉપરથી તમે ડિસાઇડ કરી શકો. કોઈ પણ ફૂડની અંદર જ્યારે ગ્લાયસેમિક ઇન્ડેક્સ 50 કરતાં નીચે હોય તો એને લો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય, એટલે કે ઓછો ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય, જે ડાયાબિટીસના દર્દી માટે ઘણા સારા ફૂડ કહેવાય. ગ્લાયસેમિક ઇન્ડેક્સ જ્યારે 50થી 70ની વચ્ચે, એટલે કે 50 ટુ 70ની વચ્ચે હોય ત્યારે એને મીડિયમ ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય. અને જ્યારે ગ્લાયસેમિક ઇન્ડેક્સ મોર ધેન 70, એટલે કે 70 કરતાં વધુ હોય તો એને વધુ ગ્લાયસેમિક ઇન્ડેક્સ કહેવાય. તો ડાયાબિટીસના દર્દીએ બને ત્યાં સુધી લો ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા ફ્રૂટ છે એ મેક્સિમમ લઈ શકાય, મીડિયમ ગ્લાયસેમિકવાળા જે કોઈ પણ ખાદ્ય પદાર્થ છે એ મીડિયમ પ્રમાણમાં લઈ શકાય અને હાઈ ગ્લાયસેમિક ઇન્ડેક્સવાળા છે એ શક્ય હોય ત્યાં સુધી ઓછી ક્વોન્ટિટીમાં, એટલે કે ઓછામાં ઓછી માત્રામાં લેવા જોઈએ. આ જ રીતે કોઈ પણ ફૂડ ડાયાબિટીસના દર્દી માટે સારું કે ન સારું એના માટેનો બીજો ક્રાઇટેરિયા છે ગ્લાયસેમિક લોડ. ગ્લાયસેમિક લોડ એટલે શું? તો ગ્લાયસેમિક લોડ કઈ રીતે કેલ્ક્યુલેટ કરી શકાય? તો total carbohydrate consume multiply by glycemic index, એટલે કે આપણે ટોટલ જેટલા કાર્બોહાઈડ્રેટ લઈએ છીએ એના ગુણ્યા ગ્લાયસેમિક ઇન્ડેક્સ, આના ઉપરથી આપણે ગ્લાયસેમિક લોડ મળતો હોય છે. તો મિત્રો, આને પણ તમે ગ્લાયસેમિક લોડને પણ ગૂગલમાં સર્ચ કરી અને ખૂબ જ સરળ રીતે જાણી શકતા હો છો. ગ્લાયસેમિક લોડની અંદર જ્યારે ગ્લાયસેમિક લોડ 10 કરતાં ઓછો હોય તો એને લો ગ્લાયસેમિક લોડ કહેવાય, જ્યારે 10થી 20ની વચ્ચે હોય તો મીડિયમ ગ્લાયસેમિક લોડ કહેવાય અને જ્યારે 20થી ઉપર હોય તો એને હાઈ ગ્લાયસેમિક લોડ કહેવાય. તો મિત્રો, આના ઉપરથી આપણે જાતે પણ ડિસાઈડ કરી શકીએ કે બને ત્યાં સુધી લો અને મીડિયમ ગ્લાયસેમિક લોડવાળા ખોરાક છે આપણે લેવા જોઈએ, જ્યારે હાઈ ગ્લાયસેમિક લોડવાળા ખોરાક છે આપણે બને ત્યાં સુધી ના લેવા જોઈએ.
મિત્રો, એડીએની ગાઈડલાઈન મુજબ દરેક વ્યક્તિએ 24 કલાકની અંદર કેટલા કાર્બોહાઈડ્રેટ લેવા જોઈએ એની કોઈ સ્પેસિફિક ગાઈડલાઈન નથી, કારણ કે આપણે જોયું એમ દરેક વ્યક્તિને પોતાના જીવનશૈલી, પોતાનું વજન એ મુજબ અલગ અલગ લેવા જોઈએ. જેમ કે કોઈ વ્યક્તિનું બેઠાડું જીવન હોય તો એના માટે 1થી 2 રોટલી છે એક ટાઈમ બે ટાઈમ લેતા હોય તો એ સફિશિયન્ટ છે, પણ કોઈ વ્યક્તિનું હેવી વર્ક એટલે કે ફિઝિકલ એક્ટિવિટી વધુ હોય તો એ વધુ લઈ શકે. એ જ રીતે કોઈ વ્યક્તિનું વજન વધુ હોય તો એને ઘટાડવા માટે છે ડાયટમાં કંટ્રોલ કરવું જોઈએ, મિનિમમ કાર્બોહાઈડ્રેટ લેવા જોઈએ. તો મિત્રો, આ રીતે કાર્બોહાઈડ્રેટ પોતાની જરૂરિયાત મુજબ લેવા જોઈએ, પરંતુ એડીએની ગાઈડલાઈન મુજબ એ રીતે કહેવામાં આવે છે કે મિનિમમ દરેક વ્યક્તિએ 14થી 16 ગ્રામ જેટલા ફાઈબર ખોરાકમાં આવવા જોઈએ, એટલે કે ફાઈબરયુક્ત ખોરાક વધુ લેવો જોઈએ. અને એડીએની ગાઈડલાઈન મુજબ દરેક વ્યક્તિએ પોતાના જરૂરિયાત મુજબ કાર્બોહાઈડ્રેટ લ્યો, એની અંદર ન્યુટ્રિયન્ટ અને મિનરલ્સ વધુ પ્રમાણમાં હોય અને ફાઈબર વધુ પ્રમાણમાં હોય એ રીતે ધ્યાન રાખવું જોઈએ. એટલે કે જ્યાં સુધી આપણે બને ત્યાં સુધી છે આખા ધાન્ય વધુ ખાવા જોઈએ, જેની અંદર ફાઈબર્સ વધુ હોય, જેમ કે મેંદાના બદલે આપણે ઘઉં વધુ લેવા જોઈએ, જવ લઈ શકાય, એ જ રીતે બ્રાઉન રાઈસ લઈ શકાય. એટલે બને ત્યાં સુધી આપણે વધુ ફાઈબર હોય અને વધુ મિનરલ્સ તથા ન્યુટ્રિયન્ટ હોય એ પ્રકારના આપણે કાર્બોહાઈડ્રેટ્સ લેવાનું પ્રિફર કરવું જોઈએ. મિત્રો, એ જ રીતે આપણે ટૂંકમાં એડીએની ગાઈડલાઈન મુજબ ફેટ અને પ્રોટીન વિશે શું છે એ પણ ટૂંકમાં જોઈશું. મિત્રો, એડીએની ગાઈડલાઈન મુજબ બને ત્યાં સુધી આપણે ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ ન લેવી જોઈએ. એના બદલે આપણે મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ છે આપણે વધુ લેવી જોઈએ, જે આપણા ખરાબ કોલેસ્ટ્રોલને ઘટાડવાનું કામ કરે છે અને એચડીએલ જેવા સારા કોલેસ્ટ્રોલને વધારવાનું કામ કરતું હોય છે, જેથી ડાયાબિટીસની સાથે સાથે ડાયાબિટીસના લીધે થતા કોમ્પ્લિકેશન જેવા કે હૃદય રોગ, સીવી સ્ટ્રોક એટલે કે પેરાલિસિસનો આંચકો, ડાયાબિટીસના લીધે થતો પગનો સડો, કિડનીને ડેમેજ જેવા આપણે અનેક કોમ્પ્લિકેશન છે આપણે ઓછા કરી શકીએ. તો મિત્રો, આ પ્રકારના અનસેચ્યુરેટેડ ફેટ માટે એવેકેડો જેવા ફ્રૂટ્સ આપણે લઈ શકીએ. આ ઉપરાંત બને ત્યાં સુધી ઓઇલ એટલે કે તેલનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. દૂધ તથા ડેરી પ્રોડક્ટનો ઉપયોગ પણ બને ત્યાં સુધી ઓછો કરવો જોઈએ. જ્યારે આપણે દૂધ લેતા હોય ત્યારે દૂધમાં પણ બને ત્યાં સુધી મલાઈ કાઢેલું એટલે કે તર કાઢેલું દૂધ લેવું જોઈએ, જેથી કરીને આપણે સેચ્યુરેટેડ ટ્રાન્સ ફેટ છે એનું પ્રમાણ ઓછું લઈ શકીએ. જ્યારે આપણે ઓઇલ યુઝ કરતા હોય એટલે કે તેલ યુઝ કરતા હોય ત્યારે એની અંદર પણ ઓલિવ ઓઇલ, સનફ્લાવર તેલ, રાયડાનું તેલ છે, આ રીતના તેલ છે એ આપણે નોર્મલી રૂટીન તેલ કરતાં વધુ ફાયદાકારક રહેતા હોય. અને ઓવરઓલ ડાયાબિટીસના દર્દી શાક ખાતા હોય ત્યારે શાકની અંદર તેલ છે એ બને એટલું ઓછું રાખવું જોઈએ, જેથી કરીને ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ છે એ બને ત્યાં સુધી આપણો ઇન્ટેક ઓછો થઈ શકે. એ જ રીતે મિત્રો, એડીએની ગાઈડલાઈન મુજબ દરેક વ્યક્તિએ પોતાના વજન દીઠ 1થી 1.5 ગ્રામ પ્રોટીન છે એ લેવું જોઈએ. મિત્રો, પ્લાન્ટ પ્રોટીનના સોર્સ તરીકે જુઓ તો ડાયાબિટીસના દર્દી માટે દરેક પ્રકારના કઠોળ, જે અમુક પ્રકારની દાળ જેવી કે મગની દાળ, મસૂરની દાળ, અડદની દાળ, આ પ્રકારની દાળ છે, સોયાબીન્સ છે, ટોફુ, આ પ્રકારના જે પ્રોટીનના સોર્સ છે એ ખૂબ જ ફાયદાકારક હોય છે. આ ઉપરાંત દરેક પ્રકારના નટ્સ અને સીડ્સ જેવા કે બદામ, કાજુ, અખરોટ, આ પ્રકારના ફૂડ છે એ પણ ખૂબ જ અગત્યનો રોલ ભજવતા હોય. આ ઉપરાંત અલગ અલગ સીડ્સની અંદર પણ pumpkin seed, linseed, soya seed, sunflower seed, આ પ્રકારના અનેક પ્રકારના સીડ્સ એ પણ પ્રોટીનથી ભરપૂર તથા એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી ધરાવતા હોય છે, જે ડાયાબિટીસમાં ખૂબ જ અગત્યનો રોલ ભજવતા હોય છે. તો મિત્રો, આપણે આ વિડીયોમાં Basic Science for Diet Guidance for Diabetes, એટલે કે ડાયાબિટીસમાં આહારના માર્ગદર્શન વિશેનું સાયન્સ એટલે કે વિજ્ઞાન જાણ્યું. પરંતુ મિત્રો, આ ડિસ્કશન એક જાતનું થિયરિટિકલ ડિસ્કશન છે, પરંતુ પ્રેક્ટિકલી ડાયાબિટીસના દર્દીએ શું ખાવું જોઈએ, શું નહીં ખાવું જોઈએ, કેટલી માત્રામાં ખાવું જોઈએ, કેવા પ્રકારના શાકભાજી ડાયાબિટીસના દર્દી માટે સારા, કેવા ન ખાવા જોઈએ, કેવા ફ્રૂટ લેવા જોઈએ, કેવા ન લેવા જોઈએ, કેટલા ફ્રૂટ લેવા જોઈએ, આ બધુંનું ડિસ્કશન પણ ખૂબ જ વધુ અગત્યનું છે. પરંતુ મિત્રો, આપણે આજે આ વિડીયોમાં એનો સમાવેશ નહીં કરીએ. મિત્રો, એના વિશે પણ અલગ અલગ વિડીયો આપણે બનાવ્યા છે, જે આ યુટ્યુબ ચેનલ ઉપર છે. આ ઉપરાંત એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખેલી છે. તો મિત્રો, યુટ્યુબ ચેનલ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો તથા આ પ્રકારના વિડીયો અપલોડ થાય એટલે તરત જ તમને માહિતી મળે એના માટે નોટિફિકેશન બટન ઓન રાખો. જો આ પ્રકારના વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયો બીજા ગ્રુપમાં શેર કરો, જેથી બીજાને પણ માહિતી મળતી રહે. Thank you.